નમસ્કાર મિત્રો, સનાતન સત્ય સમાચારમાં આપનું સ્વાગત છે. હું Sanjay Ahir. ટ્રિપલ એન્જિનની સરકાર, હિન્દુઓની સરકાર, હિન્દુઓનું રક્ષણ કરવા માટે બનેલી સરકાર અને વર્ષોથી મહાનગરપાલિકાને આપણે ખોબલે ને ખોબલે મત આપી અને હિન્દુવાદી સરકારને આપણે બનાવી છે. એટલા માટે બનાવી હતી કે ગરીબ લોકોની રક્ષા કરી શકે, ગરીબ લોકોનું રક્ષણ કરી શકે, એમને સહયોગ આપી શકે, એમને સપોર્ટ કરી શકે. પરંતુ શું થઈ રહ્યું છે? દરરોજ અમે અલગ અલગ એપિસોડ બતાવી રહ્યા છીએ. ખેડૂતો સનાતન સત્ય સમાચારની ઓફિસ પર આવી રહ્યા છે, ગરીબ લોકો સનાતન સત્ય સમાચારની ઓફિસ પર આવી રહ્યા છે અને જે લોકો પોતાની આજીવિકા જીવી અને જે સરકારે એક વસાહત બનાવીને આપી હતી અને એમ કહ્યું હતું કે તમે અહીંયા રહી શકો છો અને અમે આ વસાહત તમને બનાવીને આપીએ છીએ, એમાં ભયંકર ભ્રષ્ટાચાર કરી અને આ લોકોને એ મકાન આપેલા હતા. આજે જે લોકોને હું મળાવવાનો છું એ આવાસ કોલોની જે છે અંધાશ્રમ પાસે ત્યાં રહે છે. ત્યાં 20 વર્ષ પહેલા 2001ની અંદર એ મકાન બનાવીને આપ્યું હતું મહાનગરપાલિકા કોર્પોરેશને. એની અંદર એટલો બધો ભ્રષ્ટાચાર થયો છે કે 20 વર્ષમાં એ મકાન એ મહાનગરપાલિકાનું કહેવું એવું છે કે જર્જરિત હાલતમાં છે, કારણ કે એને નવો ભ્રષ્ટાચાર કરવો છે, નવા મકાન બનાવવા છે, ઓછા માળ છે એને માળ વધારવા છે. કેટલી બધી આવાસ કોલોની jamanagarની અંદર છે કે ત્યાં ખાલી છે, એટલા માટે ખાલી છે કે ત્યાં પાણીની વ્યવસ્થાઓ નથી, ત્યાં લિફ્ટ બંધ છે, સાત સાત માળ ચણી દીધા છે પણ ત્યાં ઉપર ચડવા માટે વ્યવસ્થા નથી, બુઝુર્ગો વડીલો એ મકાનમાં જઈ નથી શકતા, એટલે મકાનો ખાલી પણ પડ્યા છે. એ પણ jamanagarના મેયરને નથી દેખાતું, jamanagarના સ્ટનિંગ કમિટીના ચેરમેનને નથી દેખાતું. કાલે જે andolan કરવા પરમદી નીકળ્યા અને પૂતળા દહન કરવા માટે નીકળ્યા અને હિન્દુઓ માટે લડવા માટે નીકળ્યા એ વિમલભાઈને નથી દેખાતું કે jamanagarની અંદર શું થઈ રહ્યું છે. અત્યારે જે હું મનીષાબેન છે અને એ બધા પરિવારજનો આવ્યા છે, એમને હું મળાવું છું, તમને એની સાથે વાત કરાવું છું. એ લોકોની જે પરિસ્થિતિ છે, એ લોકોની જે તકલીફ છે, એ લોકોની જે પીડા છે એ એવી છે કે મહાનગરપાલિકાએ કોઈ પણ જાતની હજી એવી નોટિસ નથી આપી કે આ મકાન તમે ખાલી કરો, પરંતુ એ વારંવાર એવી ટાઈપની નોટિસ આપે છે કે જો આમાં આ મકાન પડી જશે તો એની જવાબદારી તમારી છે. કેમ ભાઈ? મકાન કોર્પોરેશને બનાવ્યું છે, ભ્રષ્ટાચાર કોર્પોરેશને કર્યો છે, કોર્પોરેશનના સરકારી બાબુઓએ કર્યું છે. rajkotમાં અગ્નિકાંડ થયો, કરોડ રૂપિયાની સંપત્તિ સાગઠિયા પાસે નીકળી. અહીંયા સેદાણીની શું હાલત હતી jamanagarની અંદર એ આપ બધા જાણો છો.
આ રાજનીતિક લોકો જે અધિકારીઓના ખંભા ઉપર બંદૂક રાખીને છેલ્લે જે પણ ભ્રષ્ટાચારના આરોપો આવે છે એ સરકારી બાબુઓ પર લગાડી દે છે, તો આ રાજકારણીઓ કરે છે શું? શું લોકો ખાલી મત આપવા માટે પેદા થયા છે? હિન્દુઓના નામે મત આપવા માટે પેદા થયા છે? એ લોકોને આ ચોમાસાની અંદર તમે એવું કહો છો કે તમે ઘર બહાર મૂકીને અહીંથી નીકળો, જો આ પડી જશે તેની જવાબદારી તમારી છે. તમને શરમ નથી આવતી મહાનગરપાલિકાને? કરોડો રૂપિયાનો ટેક્સ ઉઘરાવો છો અને લોકોને, જનતાને હેરાન અને પરેશાન કરી રહ્યા છો. એમને તમે પેલા વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, એને રહેવાની વ્યવસ્થા કરી આપો, પછી એ મકાન તમારે જેટલા માળ ચણવા હોય એટલા ચણી નાખજો. પરંતુ એની પહેલા જે 20 વર્ષની અંદર જે મકાનો જર્જરિત થયા છે, એ કાયદા કાનૂન જે તોડ્યા છે, જે નિયમો વિરુદ્ધ કામ કર્યું છે, તો એ પહેલા એ લોકોને જેલની સજા પણ કરવી પડશે, એ લોકોને જેલમાં ધકેલવા પડશે, એ લોકો ઉપર કાયદાકીય કાર્યવાહી કરવી પડશે. હું એ પરિવાર સાથે વાત કરવા માંગુ છું કે એ લોકોની અત્યારે પરિસ્થિતિ શું છે, સરકારી બાબુઓ અને કોર્પોરેશનના માણસો એમને કઈ રીતે હેરાન અને પરેશાન કરી રહ્યા છે. એનું પાણી જે છે એ પાણી એને કાપી નાખવામાં આવ્યું હતું. 2 કે 3 દિવસ એ લોકોને પાણી નહોતું આપવામાં આવ્યું ને એમ કહ્યું હતું કે 2 મકાન અમને પાડવા છે, પડી જશે તો જ, અને એ લોકોને અહીંયાથી તમે ખસેડશો તો જ અમે પાણી આપશું. એ બધી પરિસ્થિતિનું વર્ણન હું તમને કરવા માંગુ છું. મનીષાબેન, સનાતન સત્ય સમાચારના સ્ટુડિયોમાં અમે તમારા બધાનું સ્વાગત કરીએ છીએ.
પાછું એ લોકો બેનર મારી ગયા હતા એનું.
હા, એ પણ હમણાં આપણે વાત કરશું. બેન, ક્યાંથી શરૂઆત થઈ? આ લોકો કેટલા સમયથી તમારી પાસે આવે છે અને એ લોકો શું કહે છે અત્યારે?
સર, આ લોકો અમને વરસદીથી પરેશાન કરે છે, કેમ કે એ લોકો પેલા સમા કરાવવાની નોટિસ આપી ગયા હતા. નોટિસ આપ્યા પછી જ્યારથી વાવાઝોડાની હતું ત્યારે પોલીસવાળાએ જબરજસ્તી અમને ખાલી કરાવ્યું હતું. એ બસ મહિના દી પછી તરત જ આ લોકો ઉપડ્યા છે કે અમને ખાલી કરી દો, સમા કરાવવાની નોટિસ આપી. અમે સમા કરાવવા તૈયાર હતા. હજી મારા ઘર પાસે રેતી સિમેન્ટ બધું પડ્યું છે, તો એ લોકોએ તરત આવીને કીધું કે હવે સમા નથી કરાવવાને, ખાલી કરાવવાનું. 5 દિવસની નોટિસ આવીને લગાડી ગયા હતા કે તમે ખાલી કરો, તો 5 દિવસમાં પબ્લિક ક્યાં જાય? તો ખાલી કરવા માટે અમે બધા લાલ બંગલે ગયા હતા, તો એ લોકોએ ઉપરથી અમને એવું રિપ્લાય આપ્યું હતું કે તમે દસ્તાવેજ જેના થઈ ગયા છે એને પણ નહીં મળે અને જે રહે છે પણ એને નહીં પણ મળે. અમે નંદાણીબેનને મળ્યા હતા, નંદાણીબેન અમારી સાથે હતા, એને કીધું કે અમે તમારી સાથે છે. પછી તમે દિવેશભાઈ આગળ ગયા હતા, દિવેશભાઈએ પણ અમને એમ કીધું કે તમને મકાન મળશે. પછી એ લોકોને આ કોંગ્રેસને અમને મળ્યા એટલા માટે એને કીધું. હવે એમ કે છે અમે લેખિતમાં આપ્યું, અમે ખાલી કરવા પણ તૈયાર છે, પણ તમે અમને લેખિતમાં આપો કે તમને અહીંયા મકાન મળશે. દસ્તાવેજ થઈ ગયા છે, બધું કમ્પ્લીટ છે. હવે એ લોકો એમ કે છે કે તમને મકાન દેશી, પણ અત્યારે નહીં, બનશે ત્યારે બનશે. પણ ક્યારે બનશે? 5 વર્ષ પછી, 10 વર્ષ પછી? અમારા નાના બાળકો હોય કે કામે જતા હોય, બધાની આવાસમાં બધા ક્યારે રહેતા હોય? મજબૂરી હોય ત્યારે રહેતા હોય, તે પેલા કોઈ ના રહેતા હોય. હવે 10,000 રૂપિયા કમાતા હોય તો 5,000 ભાડું ક્યાં જાય એ લોકો?
તો એ નાના બાળકો મૂકીને કાલ સવારે એ કહે કે અમે શું કરી, તો એના માટે ઘરના ગઈઢા છે એ પણ અત્યારે હેરાન છે બધાય છે.
હમ
અમને લેખિતમાં આપે કે તમને મકાન અહીંયા મળશે એટલે અમે ખાલી કરવા તૈયાર છે, પણ વારંવાર આવીને એમ કે 2 મહિના પછી ખાલી કરો, મહિના દી પછી ખાલી કરો, તો આ પબ્લિક જાશે ક્યાં?
હમ
અત્યારે બીબીને અમુકને એટક આવી ગયા છે, અમુક એમને એમ વયા ગયા છે. આશ્રમમાં જાય તો એમ કે આશ્રમમાં હવે જગ્યા નથી, તો એ પબ્લિક જાશે ક્યાં? તમે કેવી રીતના પબ્લિકને અને ભ્રષ્ટાચાર જ કર્યો છે આ લોકોએ રેતી વાપરીને, રેતી વાપરીને તો એ કરે અને અમે કેમ ભોગવી?
હમ હમ
અમે પૈસા ભરીને કમ્પ્લીટ કરીએ તો અમને મકાન ના મળે તો અમે શું કામ ખાલી કરી?
હમ
બીજા નંબરમાં આ જગ્યાએ તમારું ટેનામેન્ટ હશે કે ફ્લેટ હશે તો સરકાર એમ કહેશે કે તમે ખાલી કરી દે, તમે કરી દેશો?
હમ
નહીં કરી દો. તો નાના માણસો છે, પણ અમારી જેવી ઝૂંપડી છે પણ એ અમારા માટે મેલ જ છે, તો એ ખાલી કરવાનું આવશે નહીં.
હમ
જ્યારે અમને સગવડ આપશે અને કા પછી તમારે જોતું હોય તો અમે પૈસા ભર્યા છીએ અને જે કમ્પ્લીટ કરે એ પૈસા અમને વ્યાજ હોતા પાછા આપી દો, એટલે અમે ખાલી કરવા તૈયાર છે. ત્યાં સુધી કંઈ નહીં થાય.
કેટલા કેટલા પરિવાર ત્યાં રહે છે?
અત્યારે અંદર 300-400 માણસ જેવું રીએ, એટલે ઘર ખુલ્લા છે એટલા રીએ છે, પણ અત્યારે બધા બી બી ભાગી ગયા છે.
હમ હમ
બે બિલ્ડિંગ પાડી, જ્યારે પાણી એમ કીધું કે અમે તમને પાણી દેશી પણ તમે ખાલી કરી દો બે બિલ્ડિંગ. અમે ખાલી કરી, એવી લોકોને બિચારાઓને બહુ હાલત ખરાબ હતી, એમ્બ્યુલન્સ બોલાવીને અમે મોકલા છે.
હમ
એવી ભલે નાનું ઝૂંપડું હોય તમે ખાલી કરાવશો એને પણ તકલીફ પડશે.
હમ
તો હવે કોઈની તમે હાયું ના લ્યો, જો હાયું લેશો તો ક્યાંક ને ક્યાંક તમને લાગશે, લાગશે ને 100% લાગશે.
હમ ભાઈ સાથે વાત કરીએ. અત્યારે કઈ પરિસ્થિતિમાં છે આ લોકો, અત્યારે શું કરે છે? મતલબ નોટિસ આ તમે મને બતાવી કે 1404 આવાસ યોજના માટે.
અત્યારે એ લોકો અમને <clears throat> 2 મહિનોની પહેલાં નોટિસ મારી ગયા હતા કે ભાઈ હવે તમે રહ્યો, તમારી જવાબદારી અમારી, આમાં લખેલું છે ચોખ્ખું, કોઈ જાતની જવાબદારી નહીં.
હમ હમ હમ
તો પબ્લિક કહે કે અમે હમા કરવા ચાલુ છે, બધા સમૂહ કરવા માંડ્યા. તો એ લોકો આવ્યા, હા, અમારે હાથે કરવા માંડ્યા.
રિપેરિંગ તમે પોતે તમારા હાથે કરવા માંડ્યા હતા?
ભ્રષ્ટાચાર છે તો અમારે કરવું જ પડે, અમારે રહેવું છે તો અમારે કરવું પડે.
હમ
તો પબ્લિક સમૂહ કરવા માંડી. તો આ લોકો એમ કહ્યું હવે સમૂહ ન કરાવતા, હવે બે પાણી કાપી નાખ્યું, પાણી કાપ્યું, 400-500 મકાન ખુલ્લા છે, 400-500 મકાન પબ્લિક જાય ત્યાં.
હવે ખાલી
તો એ કહે અમે ગયા કોર્પોરેશનમાં ગયા તો એ લોકો કહે કે બે બિલ્ડિંગ ખાલી કરાવો, બે બિલ્ડિંગ પાડશે ને એના પછી તમને પાણી મળશે.
હમ
તો 12 વાગે એ લોકો પાડવાનું ચાલુ.
હમ બે બિલ્ડિંગ પાડવાનું શું કારણ?
જર્જરી ગઈ હતી એટલે વધારે.
એ વધારે જર્જરિત થઈ ગઈ હતી.
હા હા, હજી બી બે પાડી અને હજી બાજુમાં સામે એ બે જર્જી છે, એ અમે જે જર્જી છે અલગ વાત છે, પણ એ લોકો તાત્કાલિક 12 કલાકમાં ખાલી કરાવી દો પછી અમે પાણી ચાલુ કરી.
ઓકે.
હવે એ બે બિલ્ડિંગની પબ્લિક અમે ક્યાં મોકલી હશે? બે દિવસ તો સામે ઝૂંપડા બાંધીને રહ્યા હતા, પછી એને સેટલમેન્ટ અમે કરી દીધું.
કેટલા સમયથી તમે રહ્યો છો ત્યાં?
આ લોકો અમને 12 મહિના થયા.
તમે રહ્યો
આપણે
હું રહું છું 24 વર્ષ થયા.
છો એને કેટલા વર્ષ? 24 વર્ષથી રહ્યો છો.
હા
એટલે મકાન બન્યા એને 24 વર્ષ થયા.
હા, 24 વર્ષ, 2000માં સોંપાણા છે, 2000માં.
2000માં સોપાણા, 2000ની સાલમાં.
હા, 2000માં એ લોકો સોંપ્યા છે અને આજે 18 વર્ષ થયા. એ લોકો 2018થી એ લોકો એમ કહે છે મકાન જર્જી છે, મકાન જર્જી છે. તો 18 વર્ષમાં મકાન જર્જી થઈ જાય તો અમારે પેઢીએ પેઢીએ મકાન બનાવવાના?
હમ
હવે એક તો અમે મજૂરી કરીને માણસો ખાતા હોય અને ખાવાના વાંધા હોય. મારા કને જલારામનું 50 જણા ખાવાનું લેવા વાળા આવે છે, રોજ આવે છે. હવે એવું ખાતા હોય તો મકાન ઘડી ઘડી બનાવી શકે?
હમ હમ
હવે આ લોકોની અમને બહુ કનલ ગતિ છે.
હવે અમે તો એવો જ કહે કે આવાસમાં કોઈ મકાન લેતા જ નહીં.
આપો માઇક, માઇક. હા.
આવાસના જો મકાન લેશો ને તો બધાની આ હાલત જ થશે. જામનગરમાં જેટલા પણ આવાસ છે ને બધાને આ જ તકલીફ છે. સાધના છે, હાપા છે, નાના નાના પાર્ક. એક તો સાધનામાં બેન છે, એના ઘરવાળા 3 વર્ષથી બીમાર છે.
હમ
બીજા નંબરમાં એનો છોકરો 20 વર્ષનો ઓફ થઈ ગયો છે. એ બેન પારકા કામ કરીને ઘર હલાવે છે, તો એના માટે એને બહુ તકલીફ છે. તો એ આવાસ કે ખાલી કરી, સાધના ખાલી કરો, સાધના ખાલી કરે તો બિચારા ક્યાં જાય? હું મારી વિનંતી છે કે આવાસના મકાન હવે કોઈ લેતા નહીં. આપણે થઈ જાય છે, કમ્પ્લીટ થઈ જાય છે દસ્તાવેજ નહીં, પછી આ લોકો આપણા ઉપર ભ્રષ્ટાચાર કરે છે.
હમ.
વિનંતી છે કોઈને આવાસના મકાન ના લેતા, એમને ઝૂંપડું વારીને રહેજો પણ આવાસના મકાન ના લેતા.
આ ધારાસભ્ય દિવ્યેશ અકબરી પાસે તમે ગયા હતા તો એને હવે પછી પાછળથી શું જવાબ આપે છે?
હા, અમે ગયા તા. ઈ કાંઈ નથી કેતા. ઈ દિવેશભાઈ તો ખાલી અમને એટલું જ કહે છે કે 20 લાખના મકાન બનશે, તમને મળશે મકાન, પણ સબ ગેરંટી શું? ધારાસભ્ય બદલી જાય, કોર્પોરેટર બદલે, અમારા કોર્પોરેટર અમે બોલાવવા જાય છે તો નથી આવતા.
લખીને આપો. હમ હમ
તો મત ટાઈમે તમે કેમ કોર્પોરેટર આવો છો?
હમ
ત્યારે તમને જરૂર છે ત્યારે પાણી ભરાઈ જાય છે, કોઈ આવતા નથી અમને જોવા.
હમ.
જ્યારે ચૂંટણી હોય ત્યારે જ આવે છે. હવે અમારા આવાસમાં કોર્પોરેટરનું કાંઈ કામ જ નથી અમારે.
પછી આ લોકોએ આ 20 વર્ષમાં આવાસમાં કંઈ પણ રિપેરિંગ કરાવ્યું હોય કે કંઈ મદદ કરી હોય?
નહીં નહીં, કોઈ વસ્તુ અમને મદદ નથી કરી.
કોઈ ચીજ નહીં, કોઈ ચીજ નહીં. કોઈ અમારા ચોમાસામાં છે ને, ચોમાસામાં અત્યારે ઘરમાં ચોમાસામાં કમર કમર રસોડા ઘરમાં પાણી ભર્યા હોય તો આ લોકો કોઈ દી આ કોર્પોરેટર વાળા પૂછવા આવ્યા નથી ભાઈ તમારી શું પોઝિશન છે.
માઇક આપો. હમ. અચ્છા
અને આવું લોકડાઉન હતું લોકડાઉન, એમાં કોઈ કોના ઘરે કોઈ આવ્યા નથી, કોઈને કાંઈ કોઈ જાતની સહાય આપતા જ નથી આ લોકો.
અચ્છા. ભાઈ સાથે વાત કરીએ કે અમુક વસ્તુઓ તમે મને સવારે કહી હતી કે ત્યાં ઘણા લોકો આ બધી ઉપાધિના હિસાબે, ચિંતાના હિસાબે આત્મહત્યા તરફ પણ જઈ રહ્યા છે, એવા કોઈ કિસ્સાઓ છે તમારી સામે આવ્યા?
ચિંતા. હા, એકાદ દોઢ વર્ષમાં જ્યારથી ગયા વર્ષથી વાવાઝોડું આવ્યા પછી સદંતર લોકો દર 20 દિવસે એક મહિને આવે છે અને ધમકાવે છે કે ખાલી કરી નાખો, નકર અમે બુલડોઝર લઈને આવશી, આવી નોટિસ જે તમને બતાવી એ રીતના અમને બતાવે છે.
હમ હમ હમ
એટલે અમુક નાનો મધ્યમ વર્ગ હોય એ ડરીને ભાગી જાય છે, કાં કોઈ માનસિક રીતે નબળો હોય છે તે સુસાઇડ તરફ જાય છે, ઘરમાં પુરાઈ જાય છે, એવા ઘણા બધા કિસ્સા બન્યા છે.
હમ હમ.
એટલે કહેવાનો મતલબ એ છે કે કોર્પોરેશન તરફથી અમને એટલું છેલ્લા દોઢ વર્ષથી, એમાં છેલ્લા એક વર્ષથી અતિશય એટલે અતિશય દબાણ કરવામાં આવે છે.
તમે અહીંના આ મહાનગરપાલિકાની વાત છે એટલે સાંસદનું આમાં કોઈ એટલું ઇન્ટરફેર ના હોય, પરંતુ તેમ છતાં એક નૈતિક જવાબદારી આવે સાંસદ કે જે આપણા જિલ્લાના સાંસદ છે અને એને આપણા ઉપર આપણી સાથે આટલા વર્ષોથી રહેતા હોય તો એ એકબીજા સાથે લગાવ હોય, તો તમે ક્યારે એવું વિચાર્યું કે સાંસદને આ વાત કરી અથવા કરી હોય તમે?
હમ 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 હા, વાતચીત તો નથી કરેલી, પણ હા, અમે લેખિત એકવાર રજૂઆત કરેલી હતી પણ.
લેખિત પૂનમબેનને પણ અમે આપ્યું છે,
આપો માઇક. હા.
હમ.
બેનને આપ્યું છે, ધારાસભ્યને આપ્યું છે, અમે 10 જણાને આપ્યું છે લેખિત, 12 જણાને લેખિતમાં આપ્યું છે.
12 જણા
એની રિપ્લાય અમને મળી નથી. એ લોકો એમ કહે છે કે તમને લખીને તો અમે દેશી નહીં, લખીને નહીં દે તો અમે ખાલી કરશી નહીં. પછી કદાચ ગમે એ થાય, કદાચ દવા પીવી પડે તો ભલે પીવી પડે, પણ ખાલી તો અમે નહીં કરીએ. જ્યાં સુધી લેખિતમાં નહીં દે ત્યાં સુધી ખાલી કરવાનું આવતું નથી.
ના બેન, એવું દવા પીવાનું ને એવો વિચાર ના કરો, કારણ કે
એમને જેની મિટિંગ કરી બીજા દિવસે બે જણા વચ્ચે દવા.
આજે જોશી સાહેબે મિટિંગ કરી, બીજા દિવસે એક માજી ઓફ થઈ ગયા, એક ભાઈ ઓફ થઈ ગયા, સાજા સારા ઓફ થઈ ગયા.
હમ.
કેમ કે ખાલી કરવાની બીકના હિસાબે.
ચિંતામાં.
અને જોશી સાહેબ ચોખ્ખું કહે છે કે અમે ફૂલ ડોઝર લઈને ફેરવશી, ભલે પબ્લિક અંદર રહેતી હશે ને એવું. એવું ક્યાંય તમને લખી દીધું કે પબ્લિક પર તમે ફૂલ ડોઝર ફેરવી શકો? તમે અધિકારી છો, આ જનતાના પૈસા તમે એનો પગાર પાડો છો, એમને એમ તમને પગાર નથી મળતો.
હમ હમ
જનતાના પૈસે ટેક્સ ભરે છે, બધું કરે છે, એના હિસાબે તમે જલસા કરો છો અને એ પગાર પાડો છો બધી વાતે, તો પબ્લિકને કેમ હેરાન કરવાનું આવે
હમ.
હમણાં 31 તારીખે આવ્યા ને પહેલી તારીખે ભાઈ દવા પીધી.
છે? હા, એક ભાઈ હમણાં સુસાઇડ કરીને દવા પીને ઓફ થઈ ગયા છે,
અચ્છા.
31 તારીખે આ લોકો આવ્યા, ધમકાવ્યા ભાઈને કે ભાઈ, એ ભાઈને ધમકાવ્યા કે કાલથી તારીખે ગમે એટલે મકાન ખાલી કર્યું, ટ્રેક્ટર લઈને આવ્યા હતા,
બીજે દિવસે જ આ થયું છે.
હમ
એને કામમાં સામાન ભરી જશે. તો એ સોનીનો ભાઈ હતો, દવા પી ગયો.
આવી રીતના કરે તો પબ્લિક ક્યાંય નાના બાળકો જો એના રખડશે ને એની હાયુ લેશો ક્યાંય સારું નથી.
તમારી બાજુમાં.
કુદરતની લાકડીમાં અવાજ નથી, બાકી આપણી લાકડીમાં અવાજ છે.
બાકી એટલી અમને ખબર પડે કે સરકાર અમારી પબ્લિકની છે જ નહીં.
તમે સાધનામાં જાઓ, હાપા જાઓ, એક મહિનાથી લાઇટ પાણી બંધ છે હાપાવાળાને, તો એ પબ્લિક કેમ રીએ?
હમ
મત દઈને તમને ચૂંટાવ્યા છે ને, તો એ એવું તમે ના કરો.
હમ હમ. તો મિત્રો, આ પરિસ્થિતિ છે. આ અંધા આશ્રમ જે jamanagarનું અંધા આશ્રમ છે ત્યાં આવાસ કોલોની છે કે જે આજથી 20-22 વર્ષ પહેલા ત્યાં બનેલી છે અને એટલી વારમાં એ જર્જરિત થઈ ગઈ છે. આ વિષય ઉપર કલેક્ટરશ્રીએ ધ્યાન દેવું પડે, કમિશનરશ્રીએ ધ્યાન દેવું પડે અને જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે શું કામે? પહેલો પ્રશ્ન એ છે કે 20-22 વર્ષની અંદર એ મકાન જર્જરિત થયું તો એના કોન્ટ્રાક્ટર જવાબદાર છે કે નથી? તેના જે તે અધિકારી જવાબદાર છે કે નથી? ત્યારના જે તે સમયના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જવાબદાર છે કે નથી? કારણ કે હવે જનતાએ આ બધી વસ્તુઓ સમજવી પડશે. જેની સરકાર હોય તેની સામે પત્રકારો બોલતા હોય, જેની ભૂલ હોય તેની સામે પત્રકારો બોલતા હોય. જ્યારે ભારતીય જનતા પાર્ટીની ટ્રિપલ એન્જિનની સરકાર અહીંયા છે ત્યારે આવા ભ્રષ્ટાચારો ખૂબ પ્રમાણમાં આપણે બધા જોઈ રહ્યા છીએ. એનું કારણ માત્ર ને માત્ર એ છે કે આપણે આંખ બંધ કરીને માત્ર ને માત્ર કોઈ એક પાર્ટી ઉપર ભરોસો કરીને બેઠા છીએ અને એ મન પડે એવા ભ્રષ્ટાચારો કરે છે. નાના એવો રોડ બને અને મોટું પુલિયું બને એમાં આટલા બધા ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે. ત્યારે આ મકાનોનો પહેલો પ્રશ્ન તો સનાતન સત્ય સમાચાર એ કરી રહ્યું છે કે આ મકાન જે 20-22 વર્ષમાં જર્જરિત થયું છે એની જવાબદારી કોણ લે છે? કારણ કે જનતાના ટેક્સના પૈસે બનેલા મકાનો જે જનતાને આપેલા છે એ જનતાનું મકાન હવે 20 વર્ષની અંદર જો જર્જરિત થઈ રહ્યું હોય અને એને પાડી નાખવામાં આવતું હોય તો એ જે ખર્ચો થયેલો છે એ મટીરિયલનો જે તે ટાઈમે એ પણ એવું ભ્રષ્ટાચાર થયેલું છે, ત્યાં પણ 70-80% પૈસા ખવાઈ જ ગયા હોય તો જ આ પરિસ્થિતિ ઊભી થાય. તો આજે આ પરિવારને મળ્યા છીએ અમે, હજી આમના ઘરે પણ જશું અને એક જે મકાન પાડ્યું છે એ મકાનના લોકોની શું પરિસ્થિતિ છે, એ લોકો અત્યારે કઈ જગ્યાએ છે અને શું કરે છે એ તમારે?
અત્યારે બધા નોખા નોખા રહેવા વયા ગયા છે ભાડે.
હા, એ ત્યારે કાંઈ રોતા હતા, એને તકલીફ હતી, પીડા હતી એની?
અત્યારે અહીંયા તો અમે 2-3 દી સામે હતી.
એને તકલીફ હતી, એમ્બ્યુલન્સ બોલાવી, બેભાન થઈ ગયા હતા. બે બેનું સાસુ વહુ હતા, એ બેભાન થઈ ગયા હતા, એને દવાખાને મોકલ્યા
અહીંયા વૈદ્ય તો
હમ હમ
હતા, એમ્બ્યુલન્સ બોલાવી મોકલ્યા. આજ ગમે એનું ભાઈ નાનું ઝૂંપડું હોય પણ એનું તૂટે તો એને પણ તકલીફ પડે, કે મોટું બંગલો હોય એ તૂટે તો એને તકલીફ પડે. સૌ સૌના મનની અંદર સૌનું ઝૂંપડું મહેલે જ હોય છે, પણ એ તૂટે એને બહુ તકલીફ પડે છે. હવે એક માણસ હોય કમાતું હોય, બુજુર્ગ હોય તો એ કમાતું હોય ને એનું ખાતું હોય તો 10-5 હજાર ભાડું ક્યાં ભરવા જાય?
હમ
અત્યારે 5,000થી નીચે ક્યાંય ભાડું મળતું નથી.
હમ
એની હાલત બહુ ખરાબ હતી. અમને પણ રડવું આવતું હતું, પણ અમે શું કરીએ, અમે પણ મજબૂર હતા. બે બ્લોક ખાલી કરવા માટે બીજી પબ્લિકને અમે શું કરીએ એટલા માટે.
હમ એટલે મિત્રો આ પ્રશ્ન છે. આ વિડીયો હું તમને બતાવીશ, તમારા મારી સ્ક્રીન ઉપર આ વિડીયો તમને અમે બતાવશું આ ચાલુ વિડીયોમાં. તો આ પરિસ્થિતિ છે અને આ લોકોની એક જ માંગણી છે. એ લોકો કોઈ મહાનગરપાલિકા સાથે કોઈ પણ જાતની બીજી બબાલ કરવા માંગતા નથી. આ લોકોનું માત્ર એટલું કહેવું છે કે અમને લેખિતમાં એકવાર આપી દો કે ભાઈ અમે તમને પાછું મકાન આપીશું. અને બીજી માંગણી આ લોકોની એ છે કે જ્યાં સુધી અમને મકાન ન મળે ત્યાં સુધી અમારું જે મકાનનું ભાડું છે એ મહાનગરપાલિકા ચૂકવે, અથવા તો એ અમને કોઈ એવી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે કે જ્યાં આ લોકોનો પરિવાર રહી શકે. આ નૈતિક બે માંગણી છે અને આ માંગણીમાં જામનગરની તમામ જનતાએ સપોર્ટ કરવો જોઈએ. આ માત્ર સમાચારો જોઈને મૂકી દેવાના નથી, કારણ કે બનાવ આજે આના પરિવાર ઉપર આવ્યો છે, આવો નવો બનાવ કાલે તમારા પરિવાર ઉપર આવશે. આપણે બધાએ શું કરીએ છીએ કે જે પરિવાર ઉપર વીતતી હોય એનું માત્ર જોઈ રહ્યા છીએ અને તમાશો દેખી રહ્યા છીએ, પણ ક્યારે આપણે નથી વિચારતા કે આ જ વસ્તુ કાલે આપણા ઉપર આવશે. હમણાં જ ઇલેક્ટ્રિકલ પેલા મીટરો નાખવામાં આવશે. ઘણા બધા ઇસ્યુઝ જામનગરની જનતા ઉપર આવવાના છે. આ મહાકાય કંપનીઓની જે બસો છે એ સિટીની અંદર ટ્રાફિક જામ કરી રહી છે, બાળકો સ્કૂલે નથી જઈ શકતા આવી પરિસ્થિતિમાં છે. ત્યારે આ અત્યારે જે બિલકુલ જે તાનાશાહી ચાલી રહી છે, આ તાનાશાહીની અંદર એ બધી જનતાએ એકબીજાને સપોર્ટ કરવો પડશે, ત્યારે ને ત્યારે જ આ બધી વસ્તુનું સોલ્યુશન થશે. બસ મળતા રહેશું. આ લોકોના પરિવારના ત્યાં આવાસમાં પણ અમે જઈશું, ત્યાંના વિડીયો વિઝ્યુઅલ પણ અમે તમને બતાવીશું. જય સનાતન, જય હિન્દ.